રાજ્યના ખેડૂતોએ કપાસની ઉત્પાદકતા વધારી ગુજરાતને પ્રથમ સ્થાને લાવવા માટે વૈજ્ઞાનિક ખેતીના અભિગમ સાથે આગળ વધવું પડશે. પરંપરાગત ખેતીમાં ફેરફાર કરી ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવો પડશે. આપણે સૌ સાથે મળી કપાસની ખેતીમાં ક્રાંતિનું સર્જન કરીએ. આજે આપણે કપાસની ખેતીમાં ઉત્પાદન વધારવા અને હાલના સમયમાં કપાસના પાકમાં આવતી તમામ મુશ્કેલીઓની સામે આગમચેતી રૂપે શું પગલાં લેવા જોઈએ તેના વિશે વાત કરીશું. જમીનની પસંદગી. કપાસની ખેતી માટે સારા નિતારવાળી, મધ્યમ કાળી, ગોરાડું અને થોડા ઘણા અંશે રેતાળ જમીન વધુ અનુકૂળ આવે છે. સરકારી લેબોરેટરીમાં જમીનનું પૃથ્થકરણ કરાવ્યા બાદ જ કપાસ માટે જમીનની તૈયારી કરવી જોઈએ, જેથી ઓછા ખર્ચે વધુ નફાકારક ખેતી થઈ શકે. જમીનની તૈયારી. ખેડૂત મિત્રો, જમીનની તૈયારી કરતી વખતે ઉનાળુ ખેડમાં ઊંડી પ્લાવથી એટલે કે હળ ખેડ કરીને જમીનને સૂર્યના તાપમાં તપવા દેવી જોઈએ, જેથી જમીનમાં રહેલા હઠીલા નિંદામણથી બચી શકાય અને જમીનજન્ય ફૂગ અને જમીનમાં રહેલા જીવાતોના કોશેટા નાશ પામે. વાવેતર કરવાથી પહેલાં જમીનને સમથળ કરવા કરબ કે કડિયાથી ખેડ કરવી જોઈએ. મહત્ત્વની વાત કરીએ ચાસમાં પાયાના ખાતર ભરવા માટે, તો ઓછામાં ઓછા 6 મહિના કોહવાયેલું સડેલું ખાતર, છાણિયું ખાતર ચાસમાં ભરવું જોઈએ. ભરતી વખતે એક મહત્ત્વની બાબત એ છે કે ખાતર જેટલું પણ ભરવું હોય તે વહેલી સવારે જમીનમાં ભેજ હોય ત્યારે જ ભરવું અને તરત જ પાછળથી એ ચાસને દાટી દેવા. સૂર્યોદય પછી ખાતર ભરવું જોઈએ નહીં, માટે છાણિયા ખાતરને ભરવાનો એક ખાસ કાર્યક્રમ ખેડૂતોએ બનાવ્યા બાદ જ ખાતર ભરવું જોઈએ. કપાસના વાવેતર માટે જમીનમાં ઊંડા ચાસ પાડવાને બદલે ખાતર દાટતી વખતે બનેલી પાળ કે બેડ પર જ બિયારણને વાવવું કે પૂંખવું જોઈએ. બે ચાસ વચ્ચે 48 ઇંચ અને બે છોડ વચ્ચે 20 ઇંચનો ગાળો રહે એ રીતના વાવેતર કરવું.
આ વાવેતરનો માપ જમીનની ફળદ્રુપતા પર આધારિત છે, જેમાં પોતાના વિસ્તાર અને જમીન પ્રમાણે બાંધછોડ કરવી જરૂરી છે. ખેડૂત મિત્રો, રેડ પદ્ધતિથી ખેતી કરવાનો હવે સમય નથી, માટે ડ્રીપ ઇરિગેશન વિના ખેતીનું કોઈ ભવિષ્ય નથી. ખેડૂતોએ આજ નહીં તો કાલ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ વસાવવી જ પડશે. કપાસના બી પૂંખી દીધા પછી પહેલું પિયત આપવું અને ત્યારબાદ 2 રાત્રિનો સમય પૂરો થયા બાદ ત્રીજા દિવસે અનુકૂળતા પ્રમાણે પાણી આપવું જોઈએ. બીજની પસંદગી વિવિધ વિસ્તાર પ્રમાણે સમયાંતરે કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત તમારા પોતાના વિસ્તારની જમીન અને હવામાનને અનુકૂળ સારા સર્ટિફાઈડ બિયારણની પસંદગી કરવી જોઈએ. પાયાના ખાતરની માહિતી. કપાસમાં પાયાના ખાતરમાં છાણિયું ખાતર ચાંસમાં ભર્યું હોય તો અન્ય રાસાયણિક ખાતર કપાસને 30 દિવસનો થાય ત્યાં સુધી ગમે ત્યારે આપી શકાય છે. ખાતર આપતી વખતે ચાંસની બાજુમાં બીજો ચાંસ નાખીને વાવવું કે કોદાળીથી ખાડા કરીને આપવું જોઈએ. 1 એકરના માપમાં 35 કિલો ડીએપી, 25 કિલો પોટાશ, 10 kilo ammonium sulphate, 6 kilo zinc અને 5 કિલો સલ્ફર આવે એ રીતના મિક્સ કરી અને 1 એકરના ગાળામાં આપવું. કપાસના શરૂઆતના સમયમાં આંતરકેળથી, હાથ નિંદામણથી કે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરીને કપાસને નિંદામણ મુક્ત રાખવો જરૂરી છે. ખેડૂત મિત્રો, આ ઉપરાંત પણ કપાસની ખેતી માટે નાના નાના પરંતુ ખાસ મહત્ત્વના મુદ્દાઓ છે, જેની ખાસ નોંધ લેવા જેવી છે. તો એ કયા મુદ્દાઓ છે તેની વાત કરીએ તો કપાસને પાછલી અવસ્થાએ રાતો થતો એટલે કે રાતડનો રોગ આવતા અટકાવવા શરૂઆતથી જ ચૂસિયા જીવાતો, જેમાં ખાસ કરીને લીલા તડતડિયા પર કંટ્રોલ ખૂબ જરૂરી છે. મુદ્દા નંબર 2, ગુલાબી ઈયળના એટેકથી બચવા ચોમાસું પૂરું થઈ ગયા પછી પાણી આપવામાં ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. મુદ્દા નંબર 3, ચોમાસાની સિઝનમાં વરસાદ થઈ ગયા પછી કપાસને પાણી લાગતું હોય છે, જેના કારણે સુકારાનો સૌથી વધુ પ્રશ્ન ઊભો થતો હોય છે. તો વરાપ થયે કૂવાનું કે બોરનું એક પાણી રેડ પાણી આપવું, જેને આપણે આપણી ભાષામાં પાલોર ઉતાર્યું એમ કહીએ છીએ. મિત્રો, કપાસની ખેતીની આ હતી 30થી 40 દિવસના અવસ્થાની માહિતી. ત્યારબાદ ફરીથી કપાસની આગળની માહિતી આવતા અઠવાડિયે અમે આપની સાથે રજૂ કરવાના છીએ.
તે પહેલાં આપની પાસે કોઈ કપાસની ખેતી માટેના પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો, જેના કારણે અમે નિષ્ણાંતો પાસેથી તેના સાચા ઉકેલ અને આપની મુશ્કેલીનું સમાધાન આપી શકીએ. આજે બસ આટલું જ. નમસ્કાર.